નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ કુશળ હશો. આપ સૌનો દિવસ અને જીવન બંને મંગલમય હોય એવી પ્રભુ પ્રાર્થના સાથે આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જિનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય માતાજી, જય ઠાકરધણી, જય દ્વારકાધીશ અને હરિઓમ હર. મિત્રો, સવારના 9:15 થયા છે, તૈયાર થઈ ગઈ છું, 10 વાગે પહોંચવું છે ઓફિસે. તો એમ થયું કે થોડુંક ટાઈમ છે તો ચાલો વિડીયોની શરૂઆત કરી લઈ. અહીં સાહેબ તૈયાર થાય છે ત્યાં સુધી વિચાર્યું કે આ કરી લઈ. સાહેબને શું ઝીણા ઝીણા કામ બતાવ્યા રાખીએ થોડા થોડા, એટલે તૈયાર થાય ઉલટાના પાછળ રહી જાય મારાથી. અને એને એમ થાય કે મને કામ હશે એટલે મારું વિચારીને એ પોતે કરતા રહેતા હોય હંમેશા. એને આટલું કરી દઉં તો એને ઓછું કરવું પડે, આટલું કરી દઉં તો એને ઓછું કરવું પડે. એટલે વાત સાચી છે. કમેન્ટમાં કીધું હતું કે તમે પીપળા પૂજ્યા છે, લાગે એવું છે પીપળો પૂજાયેલા છે, પછી ભગવાન ભગવાન, બરાબર. તો મિત્રો, હજુ સમય છે, 9:30 પછી નીકળશું ને તો ઓફિસે પહોંચી જશું. એટલે સુવિચાર લઈ લઈ આવીને પછી વિડીયો કન્ટિન્યુ થઈ જાય. રોજ વિચારું છું કે હમીરસરની પાળનો કે હિંડોળાનો કંઈ કરીએ, પણ હજી સુધી મેળ પડ્યો નથી. ન તો હું હિંડોળાના દર્શન કરવા પહોંચી છું કે નથી તમને કરાવી શકી. હવે હરી હરી હોય ભાગ્યમાં તો થઈ જાય. પાકું કરી રાખ્યું છે, પણ ક્યારે થશે એ નક્કી નથી થતું. જવું છે એ નક્કી છે. મિત્રો, સમય સવાર સવારમાં સમય નથી હોતો, બરાબર ને? ઉતાવળ ઉતાવળ ભાગ દોડ હોય. જો કે આખો દિવસ સમય ઓછો હોય છે, માણસ પાસે અત્યારે સમય જ નથી. પણ અત્યારે એથી વિશેષ એમ લાગે છે કે સવારે તો કોઈ સમય ન હોય અને સમય પર જ આપણે હવે આપી સુવિચાર. જે વ્યક્તિ સમયનું મૂલ્ય સમજે છે ને, એને આ સમય જ અમૂલ્ય બનાવી દે છે. પણ વ્યક્તિને સમયનું મૂલ્ય સમજવું પડે. તમે સમયસર પહોંચો તો જ બધાને પહોંચી વળો. તમને એક મિટિંગમાં જવું છે અને 1 કલાક તમે મોડા જાઓ, અગર 10 મિનિટ મોડા જાઓ અને 10 લોકો ત્યાં રાહ જુએ છે, તો 100 મિનિટ બગડી. પણ એ 100 મિનિટ બગડી એનું મૂલ્ય સમજે તો થાય ને. હું તો 5 જ મિનિટ મોડી પડી હતી. અરે તું 5 મિનિટ મોડી પડી, ભાઈ 20 બહેનો તારી રાહ જોઈ રહ્યા હતા, તો ત્યાં 100 મિનિટ બગડી છે, ઉર્જા બગડી છે લોકોની. એટલે જે સમયનું મૂલ્ય સમજે એને સમય અમૂલ્ય બનાવી દે. પણ સમયનું મૂલ્ય આપણને સમજવું પડે. અને એ જ સમયને આપણે આગળ વાત કરી, કોઈ વ્યક્તિનો કેવો સમય ચાલતો હોય, સમય પર સમય આપવાવાળો વ્યક્તિ મળે, સમય પર સમય આપવાવાળો વ્યક્તિ મળે તો સમયને સારો થવામાં વાર લાગતી નથી. અમારો નિમન ટીંજો ટીંજો કરે છે એ અવાજ આવે છે. વાત એ છે કે જ્યારે તમારો સમય ચાલી રહ્યો છે, તમારો કે કોઈ વ્યક્તિનો નબળો સમય ચાલી રહ્યો છે, ત્યારે એને સમય આપવાવાળો, એને સમજાવટ આપવાવાળો વ્યક્તિ મળે, એને સારું કાર્ય, એને કોઈ પણ દિશા આપવાવાળો વ્યક્તિ મળે, અગર એને મદદની જરૂર છે ત્યારે મદદ કરવાવાળો વ્યક્તિ મળે, જે તે સમયે એનો જ્યારે સમય ચાલી રહ્યો છે ત્યારે, તો એ ખરાબ સમયને સારો સમય થતાં જરાય વાર લાગતી નથી. આ સુવિચારમાં આપણે સતત સમય આપ્યો છે. સમયને સમજવો એ જ એક મોટી વાત છે. સમય વખતે એક જ વાત પોઝિટિવ રહી અને સારા સમયના વિચારો કરી અને જો કોઈને આપણે મદદગાર થશું તો એનો સમય સારો સમય થઈ જશે. એટલે જ પેલા સુવિચારમાં આપણે કીધું કે સમયનું કોઈ મૂલ સમજે તો સમય આપણે અમૂલ્ય બનાવી દે. એમ કોઈના સમયમાં આપણે સારા સમય આપીને ભાગીદાર બનીએ તો એનું જીવન પણ અમૂલ્ય બની જાય. ચાલો, હવે સાહેબ તૈયાર થઈ જવા આવ્યા હશે, આપણે ફટાફટ નીકળીએ, ઓફિસે પહોંચી, સાંજે આવીને ફરી તમને પાછા મળીએ. હા મિત્રો, 6:30 થઈ ગયા. 6 વાગે નીકળું તો એટલો સમય નીકળી જાય. હવે જલ્દી જલ્દી ઘઉં ચોખા અને કરી છે તૈયારી. સાહેબને કીધું છે મંડો તૈયારી કરવા, એટલે કાઢી લઈએ. અને આજે ગોળ પાપડી પણ બનાવવાની થશે, એટલે ફટાફટ લાગુ ઘરે. જેટલું પણ શક્ય હશે એટલું તમારી સાથે શેર કરશું. મોજથી જિંદગી જીવશું.
પક્ષીઓના ઘઉં ચોખા કાઢી લઈ.
માછલીનો ખૂટ્યો હા, આમાં ભરી
માછલીનો લોટ એની તૈયારી કરી લઈ. ચોખા ઓલા ઘઉં ક્યાં?
ઘઉં કાઢી દઉં. ચોખા ભરો અડધા અડધા ચોખા ને અડધા ઘઉં, બે મિક્સ દળાવીને. તો એ બે ડબ્બા ભરી નાખો ચોખા, આખે આખા ભરો ને.
ચાર નાખશો તો આવી જશે.
એમ કરશો?
હમ.
તો દેવ ઘઉં કાઢી દઉં હું પછી.
ચાર નાખી દે એટલે પોતે આવી જાય પૂરા માપ ના હાલે. આ થઈ ગયા, ચાલો હવે.
હજી અડધું નાખી દો, 5 કિલો ભેગો દળાવી નાખી. હા.
હાલે. બસ, હવે ઘઉં કાઢીને આપો તો પછી નાખી દઉં. ઘઉં કાઢી આપો તમે. ચાલો, હવે ઘઉં આ ચોખા મેં કાઢી લીધા, આમાં કાઢ્યા એટલે મેં ભરે મૂક્યો. હવે ઘઉં કાઢવાનું ચાલુ કરે, કાઢે લે. ઘઉં કાઢી લીધા ને?
હવે તેવું ડબ્બો દો તો આમાં ચોખા નાખે ને એટલા ઘઉં નાખી દઉં તળાવામાં.
હાલે.
આ માછલી માટે લોટ તૈયાર થયેલો હવે.
એટલે આવે તે ત્યાં હેરાન એટલે જ થવું પડે, એકદમ સાફ કરીને રાખી એટલે ચિંતા જ નહીં. શું હવે હમણાં દળાવવાની તૈયારી, ખાલી દળાવો જ રહે.
આવે તે દિવસે સફાઈ સફાઈ કરી બધા રાખી દેવાનું, ભર નાખવાના.
પેક કરીને રાખી દઈએ આવા ડબ્બામાં એટલે બગડે. આવડો ચોમાસો થયો તો જો કેવા મસ્ત પડ્યા આવ્યા ને એવા. આ બીજા પંખી માટે ને બોટલમાં ભર નાખી, ગેલરિયામાં ભર નાખી એકાદામાં. જો ગેલરીઓ તો રોજ રોજ મોટી ને રોજ ધોબો ધોબો દો તો રોજ ખૂટે એમાંથી. હાલો.
આ પક્ષીઓ માટે ઘઉં હે, ચકલીઓ ને ચોખા.
આ પછી હા, કબૂતર ને કાબર ને એના ઘઉં. તો જુઓ ઘઉં ચોખા કાઢી લીધા અને હવે બનાવીએ દાદાની માતા, અમારા સુરધામ દેવતા, પુરુષો દેવતા જે કહીએ, ખેડોય છે મારા ગોવા દાદા. એની શ્રાવણી ચૌદશની તિથિ હોય, વર્ષની એક તિથિ હોય ને એમાં તો અહીં બનાવી લઈએ અમે અમારી પટેલોની માતર અને બીજા એને કે ગોળ પાપડી. સુખડી કે ભાઈ સુખડી અલગ હોય, એમાં સુખડીમાં લોટ શેકીએ નહીં આપણે, એનો પાયો જ ઘણા ઘીવાળો બનાવી બનાવે, એક વખત બનાવી દઈશું, બતાવીશ. તો જો આટલું ઘી નાખ્યું છે અને બરાબર શેકી લઉં અને પછી ગોળ તૈયાર કરીને પાયો કરી લઈશ. આ બધું બતાવવાની જરૂર નથી, આ કલર બદલશે જ્યાં સુધી શેકી સામે. જો આપણો લોટનો કલર બદલી ગયો. આમાં એવું છે, પછી થોડુંક લોટ વધુ નાખ્યો આપણે, એટલે ઘી તમને ઓછું દેખાતું હશે. હવે શેકાઈ જવા આવ્યો ને, હવે આની અંદર જ આપણે ગોળ નાખી દઈશું. પાયો અલગથી નથી કરવો, આજે ચોમાસું છે ને, ગોળ ગળી જશે. અને ગેસને અત્યારે હમણાં બંધ કરી દઈશ, ફરી ખપશે તો ચાલુ કરી લઈશ. હમણાં એને ધીમા ધીમા તપે હલાવી લઈએ આ જ ગરમ ગરમમાં. આરામ બધો જ મિક્સ કરી લઈએ. જો આ સરસ એકદમ મિક્સ થઈ ગઈ, આ મિક્સ થઈ જાય, મહેનતે ઓછી તરત સરસ થઈ જાય. હવે આપણે એક થાળીને ઘીથી ગ્રીસ કરી લઈને એમાં ઠારી લઈએ. આ જાડી કઢાઈ હોય ને તો પછી ગેસ લગાડવાની જરૂર જ ન પડે, પછી એના તપમાં તપમાં થઈ જશે. ગોળ ગળી જવો જોઈએ મસ્ત. આમ છૂટું કરી કે જોઈ લેવાય ક્યાંય ગાંગડો નથી ને ગોળનો. એકદમ ઝીણો ઝીણો સુધારીને તો કાંઈ કરવું ન પડે. ઘી સરસ લગાવે ને તો નીકળી સરસ આવે. ના.
ચક જાડી થશે. સાફ કરીને દબાવી નાખી. અહીંયા ઘી લગાવી દીધું. એકદમ દબાવીને કરીએ ને ઉપર પોતે ઘી તરી આવે ને મસ્ત થઈ જાય. જો આમ ફેરવતા આવશો ને ઘી તરતું આવશે હવે. સરસ મજાનું. એકદમ આજ માપનું ઘી થયું છે, નહીં તો આમ ઉપર તરી તરીને ઉપર આ બધા ભરાઈ જાય. હવે એકદમ રૂમ ટેમ્પરેચર પર આવશે ને ત્યારે કરી લઈશું એના કાપા.
થઈ ગઈ તૈયાર માતર?
બહુ સરસ. મોંમાં નાખતાની સાથે ઓગળી જાય એવી મસ્ત જોરદાર. ગોળ પાપડી કયો કે માતર કયો, એની બનાવવાની તો હું એક્સપર્ટ છું, હે. વાસણ ઓછા એઠા થાય, કેમ ઓલું થાય, હું તરત બનાવી દઉં. આમ જો એક હાથે પણ ભાંગી જશે એવી. અમારા છોકરા નાના હતા ને ત્યાં આ હેલ્ધી ખવડાવવા માટે આ જ બનાવતા. તેથી પીઝા બીઝા નહોતા, એ સારું હતું.
પીઝા તો હવે નીકળી પડે.
હા, ટિફિનમાં માતરનું એક ચકતું તો ભેગું દઈએ જ રોજ. શિયાળો હોય તો ગુંદવાળી એવી બનાવી, બાકી આ નોર્મલી આ બને. વળી 2-3 દિવસ ખાલી થાય, વળી પાછી આ બનાવી દઈ. બરાબર. માતર થઈ ગઈ તૈયાર, ભરી નાખી ડબ્બામાં. પેલી જશે ખેડોઈ દાડે ચડવા, પછી આપણે બધા પ્રસાદ તરીકે ગ્રહણ કરશું, લેશું, બરાબર. ભગવાન, થાકી ગયા એમ લાગે છે. હું તો આખો દિવસ ઓફિસે હતી, ફિલ્ડમાં નહોતી ગઈ, પણ આવીને એક પછી એક લાગતું જ આવે, બરાબર ને? ચાલો, આપણી ગોળ પાપડી થઈ ગઈ, પેકિંગ પણ થઈ ગઈ. કાલે જવું છે ખેડૂ, એટલે વિશેષ કામ કરતું જવું પડે. હવે આજના વિડીયોનો અહીં કરું એન્ડિંગ. આજનો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો ને? જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક પણ કરો, શેર પણ કરો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલો, બરાબર? અને જે પણ મારા આદરણીય ફોલોઅર્સો તમે કમેન્ટ કરી રહ્યા છો તેમને હું, શબ્દો નથી એમની પાસે, બહુ જ એમની પ્રત્યે મને ખુશી અને લાગણી છે. કમેન્ટ નથી કરી રહ્યા અને રોજ મને ફોલો કરી રહ્યા છો, જોઈ રહ્યા છો, એમને પણ હું વંદન કરી રહી છું. આપ આ રીતે જોડાઈ મને પ્રોત્સાહિત કરતા રહેજો, એ જ આશા સાથે અહીં વિડીયોનું કરું છું એન્ડિંગ. આવજો મિત્રો, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye, Hariom.